તો રતનગઢના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો સૌપ્રથમ તમે અહીંયા મેગી અને બ્રેડનું જે કંઈ કાર્યક્રમ હતો બનાવીને ખાઈ લીધો છે અને તમને સામેનો વ્યૂ બતાવું. મેગી સાથે જે પહાડોની મજા છે ને તે અહીંયા છે. સાથે સાથે અમારી સાથે મસ્ત મજાની ચા પણ તૈયાર થઈ ગઈ છે, તો એની ચુસ્કી લેતા હું તમને સામેનો વ્યૂ બતાવું. તો આ છે પહાડોવાળી મેગી અને સામેનો વ્યૂ જુઓ. વાહ, ખતરનાક વ્યૂ, મસ્ત, ફેન્ટાસ્ટિક. અને સાથે અમારી સાથે છે મસ્ત મજાની કડક મીઠી ચાય અને એની સાથે આ મજાનો વ્યૂ. અહીંયા નાના નાના આવા માકડા છે, વાંદરા, તો થોડું હેરાનગતિ તો રહી, પણ એમના ઇલાકામાં આપણે આવીએ તો આપણે એમને હેરાન કરીએ છીએ, એ આપણને હેરાન કરતા નથી એવું કહેવાય. અને સામેનો વ્યૂ જુઓ, મસ્ત. અને અહીંયા આપણે ટેન્ટ પીચ કરી રહ્યા છીએ. મસ્ત ટેન્ટ લગાવીશું અને દરવાજો આ રીતે આ તરફનો રાખીશું અને વ્યૂનો આનંદ લઈશું. તો આપણી સાથે અહીં મસ્ત બાર ટ્રેકર્સનું ગ્રુપ પણ જોડાઈ ગયું છે, જેઓ લાસ્ટ પાંચ દિવસથી ટ્રેકિંગ કરે છે. સોરી સોરી ત્રણ દિવસથી ટ્રેકિંગ કરે છે, આજે થર્ડ ડે છે. અને અહીંયા આપણો મસ્ત ટેન્ટ લાગી ગયો છે અને અહીંયા બી શૈલેષભાઈ અને એમણે ટેન્ટ લગાવી દીધો છે. મસ્ત મજાના આ ગુફા છે, અંદર પણ ટેન્ટ લગાવી શકાય એવું છે, પણ કંઈ અનુકૂળ ના આવ્યું એટલે અમે અહીં બહાર ટેન્ટ લગાવી દીધો છે. તો હવે આટલું સરસ મજાનું દ્રશ્ય એન્જોય કરીએ. ઓહો હો હો, જુઓ વાદળો આવી રહ્યા છે પાછળથી, બેક વ્યૂમાંથી મસ્ત વાદળો. આ જુઓ, યા હા, એ વરસાદ લઈને આવશે એવું લાગે છે. શું નજારો છે! મોબાઈલમાં જ આટલું મસ્ત દેખાય તો નરી આંખે જોવાની શું મજા આવે. હમણાં તમે હાઈપરલેપ્સમાં જોયું કે આખો આ એરિયો સામે મસ્ત વાદળોથી ઘેરાઈ ગયેલો હતો અને અત્યારે થોડું થોડું પાછું મસ્ત ખુલ્લું થઈ ગયું છે અને સામેનો વ્યૂ આખો પાછો ક્લીન થઈ ગયો છે. આવું જ મસ્ત ક્લીન વ્યૂ આપણે સવારે પણ જોવાનું છે, તો વિડીયોમાં એન્ડ સુધી આપણે બન્યા રહેજો. અહીંયા મસ્ત ત્રણ ચાર જેટલા પાણીના કુંડ છે, એક આ તરફ, આ તરફ, આ તરફ. હવે એની ઊંડાઈ આપણને ખબર નથી એટલે અંદર જવાનો કોઈ મતલબ નથી, પણ અહીંયા મસ્ત ટપ ટપ ટપને પાણી પડતું હતું, ઝરણા જેવું, ધોધ જેવું નાનકડું. તો એના અવાજથી ઉપરથી હું અહીંયા આવ્યો, જોયું, પણ ત્યાં સુધી પહોંચી શકાય એવું નથી.
તો આપણે શું કરીએ, ફરી આગળ વધીએ. અમે ફક્ત પાણીની શોધમાં આવ્યા હતા કે અમારી પાસે પીવાનું પૂરતું પાણી છે, રાંધવાનું પૂરતું પાણી છે, પણ વાસણ ધોવા માટે શું કરીએ? તો એની વ્યવસ્થા થઈ ગઈ છે. આ પાણી ભરી લઈએ અને વાસણનો જુગાડ થઈ જશે. તો ચાલો ફરી ટેન્ટ તરફ જઈએ. કોઈ પણ ધર્મના ધર્મશાસ્ત્રમાં જો સ્વર્ગની કલ્પના કરવામાં આવી હોય, પરિકલ્પના, તો ત્યાં કેવું હશે? મસ્ત વાદળછાયું ધુમ્મસવાળું વાતાવરણ અને મજાનું વાતાવરણ અત્યારે અહીંયા થઈ ગયું છે. ભાવિકા, શું કે કેવું વાતાવરણ કેવું છે? મસ્ત વાદળ અને અમારા વાળો વાળ અમારા વાળા બધા ભીંજાઈ ગયા છે.
વાદળ અહીંયાથી જ જતા છે. અમે વાદળોની વચ્ચે જઈએ છીએ. વાળ ભીંજાઈ ગયા.
મસ્ત વરસાદ, એવું ઝાકળમાં જે રીતે
વરસાદ આવે, વાદળ જ.
વરસાદમાં જે રીતે વાળ આપણા ભીંજાઈ જાય અને પાણી પાણી થઈ જાય, એ રીતનું અહીંયા મસ્ત વાતાવરણ થઈ ગયું છે. વાદળો આપણને અથડાઈને જાય છે, ઉપર નીચે બધી બાજુ વાદળો છે. તો આવા સરસ મજાના વાતાવરણમાં હવે ફરી ટેન્ટ પાસે જઈએ, ખીચડી બનાવી અને ખાઈએ. આ તરફ પણ મસ્ત રસોઈ બને છે અને જે સાંજનો વેલીનો વ્યૂ હતો તે આવું કંઈક ઝગમગતા પ્રકાશમાં મસ્ત બની ગયો છે. અને એવા જ અંધારામાં આપણો આ ટેન્ટ અને નાનકડી પીળી લાઇટ સાથે આપણી અહીં રસોઈ ચાલુ થઈ ગઈ છે, ખીચડી. અને જુઓ, આ ખીચડી મસ્ત તૈયાર થઈ રહી છે સહિયારા મહેનતથી. અને ખીચડી માટે આપણે બે મસ્ત ગેસના ચૂલા ચાલુ કરી દીધા છે. અહીંયા બાજુમાં એક મસ્ત માતાજીનું મંદિર છે અને ત્યાં ત્રણ મિત્રો રોકાયા છે.
એટલે પછી આપણા ક્લાસનું કરીએ કે બીજાના ક્લાસનું કરીએ એવું થાય. આપણે આપણા ક્લાસનું કરીએ કે બીજાના ક્લાસનું કરાવવા જઈએ એવું થાય એમ.
હવે થયું એવું કે એ લોકો ભીનાઈને અહીંયા આવ્યા અને કપડાં બપડા ભીનાઈ ગયા હતા.
રોકે કોઈ નહીં, પણ કયા કયા ક્લાસનું
અને સૌથી મોટી વાત કે એમની પાસે ચૂલાની કોઈ આઈટમ નહીં હતી, સળગાવવા માટે કંઈ નહીં હતું, ના બુટેન હતો ના લાકડા હતા. તો એ લોકો થાકીને આવેલા હતા. તો પછી અમે શું કર્યું કે ચલો આપણે મસ્ત એમને પણ ખીચડી બનાવીને આપીએ અને ખવડાવીએ, કારણ કે આપણે નજીકના જ મિત્રો છે એટલે અમે બે ચૂલા ઉપર ખીચડી મૂકી છે. હવે તૈયાર થઈ જાય પછી એમને આપવા માટે જઈશું. તો જુઓ, અહીંયા એક મસ્ત મજાની ખીચડી તૈયાર છે અને આ પણ એક તપેલો ભરીને ખીચડી છે મસ્ત. આ જે વાસણ છે એ ફોર પર્સન કેમ્પિંગ માટે ફૂલ હોય તો ચાર માણસોને ચાલે અને આ બે માણસો, છ માણસો માટે મસ્ત ખીચડી તૈયાર છે. આ તરફ મસ્ત સલાડ તૈયાર છે, અહીંયા અચારના પાઉચ છે. તો ચાલો મસ્ત ખીચડીનો આનંદ લઈએ અને પછી આગળ કંઈક બોનફાયરનું એવું આયોજન છે તો એ કરીએ. પેલા મિત્રોને પણ આપણે ખીચડી પહોંચાડી દીધી છે અને એ પણ હમણાં ખીચડીની મજા લેતા હશે. થોડુંક ખાઈએ, સ્વાદ માણીએ કે કેવો છે અને પછી રિવ્યુ આપીએ.
તો માનવીનો પ્રથમ મિત્ર અને ચોકીદાર કૂતરો અહીંયા મસ્ત ઊંઘી ગયો છે. અને આ તરફનો વ્યૂ જુઓ, ફેન્ટાસ્ટિક, મસ્ત, મજેદાર, અવિશ્વસનીય, અકલ્પનીય. Good morning. તો અત્યારના સવાર સવારના નજારા તમે જોયો, જે અમે ટેન્ટ લગાવ્યો હતો ગુફામાં અને મંદિર પાસે, તો ત્યાંની સામે એકદમ જુઓ પૂરું ક્લાઉડી ક્લાઉડી થઈ ગયું છે ને નીચેનો કોઈ વ્યૂ દેખાતો નથી, ટોપ દેખાય છે. એટલે મતલબ એવો કે વાદળો એકદમ નીચે નીચે છે. અને મારી પાછળની તરફ જુઓ, આજે અમે જે જગ્યાએ ટેન્ટ લગાવ્યો હતો એ પર્વતની બેક સાઈડ તો બધું ચોખ્ખું ચોખ્ખું દેખાય છે નીચે સુધી. એનો મતલબ કે એક તરફ વાદળો છે અને બીજી તરફ વાદળો બિલકુલ નથી. એકદમ એમ એટમોસ્ફિયર એટલું મસ્ત છે, ન પૂછો વાત. જો અહીંથી મસ્ત સનરાઈઝ થઈ રહ્યો છે અને અહીંયાનો નજારો જ કંઈ અલગ છે. વાવ. અને આ તરફ જુઓ, cloudy cloudy cloudy, what fantastic. અને આ તરફ અમારી ગુફા હતી, આ તરફ માતાજીનું મંદિર. જો મસ્ત, શું અમેઝિંગ વ્યૂ છે. અને અહીંયા કેટલાક વાલોડના મિત્રો પણ અમને મળી ગયા. એને તો ભાવિક અહીંયા ચાની ચુસ્કી સાથે ટેન્ટમાંથી જ આવા મસ્ત એમેઝિંગ વ્યૂની મજા લઈ રહી છે. સૂર્ય પાછો વાદળોની અંદર ઢંકાઈ ગયો. મસ્ત હમણાં સનરાઈઝ થયેલું હતું, એને જોવાની શું મજા આવી ગઈ. મને એવું થયું કે ચલો ટાઈમ લેપ્સ લઉં, પરંતુ હું મારી આંખોને જ ના ભરી શક્યો તો પછી મોબાઈલમાં શું વિડીયો ભરવાના. એટલે ફરીથી સૂર્ય તો મસ્ત દેખાઈ રહ્યો છે અને એને જોવા માટે આપણે પેલી તરફ જઈએ અને તમને મસ્ત વ્યૂ બતાવું. યાર, આપણે પ્રોફેશનલ યુટ્યુબર્સ નથી કે જે એના કન્ટેન્ટ માટે જ એક્સપ્લોર કરતા હોય. આપણે તો મનને મજા માટે અને શું કહેવાય એને, નેચરના આનંદ લેવા માટે આપણે ફરતા હોઈએ છીએ અને તેના અંદર વચ્ચે વચ્ચે આપણે વિડીયો બનાવી લેતા હોઈએ અને એ જ યુટ્યુબ ઉપર પોસ્ટ કરતા હોઈએ. એટલે ઘણી વખત શોર્ટ્સ ચૂકી જવાય. જ્યારે આ તરફથી ક્લાઉડ્સ આવે છે અને વચ્ચે એક નેચરલ દિવાલ છે, નાનો પર્વત છે, તો એને જ્યારે બમ્પ કરવાનું થાય, ઉપર જવાનું થાય, તો એકદમ ઝડપથી ક્લાઉડ્સ ઉપર જાય અને ઝડપથી ફરી નીચે તરફ ડાઉન થાય. જો આ તરફ કદાચ કેમેરો જસ્ટિફાઈ ના કરે, પણ સ્પીડ બહુ ખતરનાક છે આની. એકદમ ફાસ્ટમાં ફાસ્ટ ઉપર જવાનું, એ જે પર્વત છે એને કૂદવાનું અને ફરીથી ડાઉનમાં જવાનું. અને અહીંયા આવીને જો એ વ્યૂ જોવાની અલાહદક મજા છે. અહીંયાના એકચ્યુઅલ ટ્રેક કેવો છે, તમે જ્યારે અમરેશ્વર મહાદેવ મંદિરથી આવો, દોઢ કલાક બે કલાક પછી તમે આ ગેટ ઉપર પહોંચો, સીડીઓથી તમે ત્યાં જાઓ. અહીંથી આ જે સામે તમને જે પર્વત દેખાય એના ગોળ ચક્કર આગળ ગોળ ચક્કર લગાવીને તમે ફરી આ જ ગેટથી સીડીઓથી ઉતરીને નીકળી જાઓ. નેવું ટકા પબ્લિકને એ ખબર નથી કે આ ગેટથી તમે નીચેની તરફ જાઓ તો ત્યાં માતાજીનું મંદિર છે, એક મસ્ત મજાની ગુફા છે, ત્યાં તમને નાસ્તો અને પાણી મળી રહે છે. પણ જો જો તમે કોઈને પૂછો તો નેવું ટકા પબ્લિકને ખબર જ નથી કે અહીંયા એક માતાજીનું મંદિર છે, ગુફા છે. એટલે જેઓ નાઇટ સ્ટે કરવા માટે આવે છે ને એમને અકવડ પડે છે. એટલે તમે જોઈ શકો કે અહીંયા નાઇટ સ્ટે પણ કરી શકાય છે, તમને નાસ્તો પાણી પણ મળી જાય, જમવાનું પણ મળી જાય, માતાજીના દર્શન પણ થઈ જાય. ખાસ આપણે એ વસ્તુ યાદ રાખવાની છે કે તમે સીડીઓથી ઉપર આવો તો સૌ પ્રથમ માતાજીના દર્શન કરો, ગુફા જુઓ, ફરી એ જ ગેટથી સીડીઓથી ઉપરની તરફ આવો અને આ આખો પહાડનો ચક્કર લગાવો, ફરી એ જ ગેટ પાસે આવો અને નીચે ઉતરી જાઓ. કોમન ફંડા છે, પણ લોકો એના માટે પણ હજાર રૂપિયા એક હજાર રૂપિયા ગાઈડના ચૂકવે છે. તો અહીંયાનો વ્યવસાય છે, જો તમે ના મેળ પડે હોય તો ગાઈડને આપી દેવા સારા, પણ એક જરૂર નથી, મારા હિસાબથી જરૂર નથી. પણ તો અહીંયા સર્વિસ મળે છે અને તમે ગ્રુપમાં ને એમ તેમ આવ્યા છો, અટવાવું એના કરતાં લઈ લો તો સારું. મસ્ત મજાની ચાય સાથે પૌહા, આ તરફ મસ્ત ગુફા, નાસ્તો, ઇન્સ્ટાગ્રામ રીલ્સ અને આ મસ્ત નજારો. ચાલો તો આનંદ લઈએ નાસ્તાનો. જો ભાઈ આ બાજુ ડાયનાસોરની જેમ આ માણસો હોય હોશિયારીમાં જતા રહેવાના, પછી એકાદ બે ત્રણ ચાર પાંચ લાખ વર્ષ પછી તારા વંશજો જ આ પૃથ્વી પર રાજ કરવાના છે. એટલે તું બિલકુલ ચિંતા નહીં કરતા હે કે હે ને? ખ્યાલ આવી ગયો ને પહેલા? હા હા, કેવું પડે, જો ખ્યાલ આવી ગયો, સાંભળીને નાહી ગયો તૈયારી કરવા સારું. જો બધા વાદળો ગાયબ અને સામેનો નજારો ધૂંધળો ધૂંધળો પણ દેખાવા લાગ્યો છે. આ તરફ કચરો ભેગો કરી દીધો છે. ટેન્ટ પેકઅપ, અહીંયાનો ટેન્ટ પેકઅપ, બેગ પેક. હવે કચરાનું મસ્ત કંઈક વ્યવસ્થાપન કરીએ. જ્યાં સીડીઓ એંસી ટકા પૂરી થાય ત્યાં જે દરવાજો આવશે એ ગણેશ દરવાજા છે. તો એ ગણેશ દરવાજાથી તમને બે માર્ગ અલગ અલગ પડશે, એક જશે ગુફા તરફ અને એક જશે ટોપ તરફ. જય છે.
આવો મસ્ત મજાનો ટ્રેક છે. આ રીતે એકદમ ઇઝી ટુ વે સીડીઓ છે અને ઉપર જો ઝંડી દેખાય એ માતાજીનું મંદિર છે. આ જે કૂતરો છે એ અમારા સફરનો સાથીદાર રહ્યો છે. અમને ફોલો કરે, આગળ અમને લઈ જાય અથવા તમારી પાછળ રહે, એ રીતે આગળ આગળ ચાલ્યા કરતા છે. મસ્ત મજેદાર. એમ તો કૂતરાને બિસ્કિટ ખવડાવવું એ એક જાતનું પાપ જ છે, પણ શું કરે, ક્યારનો અમને સપોર્ટ આપતો હતા અને એને ખવડાવવા માટે આપણી પાસે કોઈ બીજો ઉપાય નથી, કોઈ આપણા પાસે મટીરિયલ જ નથી કે જે આપણે એમને ખવડાવી શકીએ. તો પછી એક પાર્લેજી બિસ્કિટ ચાલો ખવડાવી દઈએ, એ આશા જ અમારી સાથે હોઈ શકે, એવું પણ બની શકે. ટ્રેકના શરૂઆતમાં જ આવી નાની નાની દુકાનો આવે અને આ દુકાનો અહીંયા મસ્ત કચરાપેટી રાખી છે. દરેક જગ્યાએ આ વ્યવસ્થા હોવી જોઈએ.